અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા નજીક ખોડિયાર આશ્રમમાં એક સાધુ ને બીજા સાધુ એ વિધર્મી હોવાના આક્ષેપ સાથે તેની જટા કાપી વાયરલ કર્યો એકવીસ હજાર ની લૂંટ કરી ફરાર થતા પોલીસે ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી હતી જયારે હિન્દુ મુસ્લિમો ની ધાર્મિક લાગણીઓ દુભાય તે અંગે કોમેન્ટ કરતા સાધુ સામે પોલીસે કાર્યવાહી કરી હતી અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા નજીક ખોડિયાર આશ્રમમાં ભગુડા નજીક આવેલા ભોયરા આશ્રમના અર્જુનગીરી મહંત અહીં આરામ કરતા હતા ત્યારે હળવદ વિસ્તારના સાધુ અર્જુનગીરી અને અન્ય વ્યક્તિ સાથે મળી આ સાધુને વિધર્મી હોવાનો આક્ષેપ સાથે માર માર્યો તેમજ તેમની જટા કાપી નાખી લાઈવ વિડીયો બનાવી વાયરલ કરવાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગોડાના ભોયરાધામ આશ્રમના સાધુને લાંબી વાયરલ વિડીયો કરનાર સાધુ સામે લૂંટ સાથે અર્જુનગીરી સહિત બે વ્યક્તિઓ સામે મારામારી હુમલો કરી રૂપિયા એકવીસ હજારની લૂંટ કર્યા ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ અંગે આ ઘટનાની ગંભીરતા દાખવી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરી હતી આરોપી ને દબોચી કાયદેસરની કાર્યવાહી દસ હજાર નો મોબાઈલ ફોન રોકડ દસ હજાર રૂપિયા લૂટી લેવાયા જેમાં આરોપી હળવદ વિસ્તારના અર્જુનગીરી અને અન્ય બ્રિજેશ આરોપી હોવાની માહિતી મળતા ખાંભા પોલીસની ટીમ હળવદ વિસ્તારમાં પહોંચી મુખ્ય આરોપી સાધુ અર્જુનગીરીને દબોચી લીધો છે અને પૂછપરછ શરૂ કરી છે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે જોકે આ ઘટના સનાતન ધર્મને કરતી હોવાને કારણે ભારે પ્રત્યાઘાતો પડ્યા હતા જ્યારે અન્ય એક સાધુને શોધવા પોલીસે કવાયત હાથ ધરી રહી છે ખાંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સાધુની જટા કાપવામાં આવી વિડીયો વાયરલ થયો છે કોણ આરોપી હતા અને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં તો ગઈ તારીખ બાર અગિયારના રોજ ખાંબા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જેમાં ખોડિયાર આશ્રમ જે આવેલું છે ત્યાં અર્જુનગીરી નામના એક સાધુ આવેલા હતા અને ત્યાં બીજા બે સાધુઓ જેમાંથી એકનું પણ નામ પણ અર્જુનગીરી છે તેમને એમની જોડે આવી અને માથાકૂટ કરી હતી અને તેમની ઉપર એવા આક્ષેપ લગાવેલા કે તે વિધર્મી છે અને એમની પાસેથી રહેલા રોકડ અને એમની પાસે રહેલો ટેકનો સ્માર્ટ કંપનીનો મોબાઈલ અને બીજો મુદ્દામાં કુલ મળી એકવીસ હજાર એકસો પચાસ રૂપિયાની લૂંટ આચરી હતી અને ત્યારબાદ બંને સાધુઓ ફરાર હતા અમારી પોલીસને મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આમનામાંથી જે એક મુખ્ય સાધુ છે જેમણે એમની જોડે વાડ કાપેલા હતા એ હળવદ પાસેના કોઈ આશ્રમના રહેવાસી છે એવું અમને જાણ થતાં અમારી ટીમોને ત્યાં મોકલવામાં આવી હતી અને અમારી ટીમો એમને હળવદ પાસેના એક ગામમાંથી પકડી પાડેલા છે અને તેમને અહીંયા લઈ આવે અને અરેસ્ટ કરેલા છે આની સિવાયના જે બીજા સાધુ છે એમનું પણ નામ બ્રિજેશગીરી આજ અમારી ઇન્વેસ્ટિગેશનમાં ખુલ્યું છે અને તપાસ જારી છે અને ટૂંક સમયમાં તેમની પણ ધરપકડ કરવામાં આવશે સાહેબ આ પ્રકારનું કૃત્ય કરવાનું કોઈ બહુ કારણ સામે આવ્યું છે નહીં હજી એ હજી અમારી ઇન્વેસ્ટિગેશનમાં પેન્ડિંગ છે પણ આ એવું આની પાછળનું કોઈ કારણ હજી સુધી અમને જાણવા મળ્યું નથી જી એમને જે મુદ્દામાં લીધેલું એ બધું રિકવર થઈ ગયેલું છે અને કોર્ટની પરમિશનથી એ જે કમ્પ્લેન છે એમને પાછું આપી દેવામાં આવશે